મામલતદાર શ્રી- શ્રીની કચેરીમાં અમે આવેદનપત્ર દેવા માટે આવેલા છીએ, જેમાં રાજપૂત સમાજ, કાઠી રાજપૂત સમાજ, કારડિયા સમાજ તમામ એકઠા થઈ અને પરસોત્તમભાઈ રૂપાલાની જે વિવાદિત ટિપ્પણી છે એ અનુસંધાને અમે એમનો વિરોધ કરવા માટે અને એમની ટિકિટ રદ કરવા માટે થઈ અને અમે આવેદન દેવા માટે થઈને આવેલા. જય માતા.
વેરાવળ તાલુકા ક્ષત્રિય રાજપૂત સમાજ તથા કારડિયા સમાજ, કાઠી સમાજ આ બધાએ ટેકો જાહેર કરેલ છે અને અમે આજે એક બોડી સંખ્યામાં વેરાવળ તાલુકા મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપવા આવ્યા છીએ. પરસોત્તમભાઈ રૂપાલાએ જે વાણી વિલાસ કરેલ છે તે અનુસંધાને, એટલે જ્યાં સુધી પરસોત્તમભાઈની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી અમારું આંદોલન અને વિરોધ ચાલુ રહેશે.
ત્યાં સુધી અમારો વિરોધ છે
જય માતાજી.
વાત કરવામાં આવે તો.
અમારી નેવું નેવું કમિટી છે, અમારી નેવું સંસ્થા છે, એ એના અનુસંધાને અને એના આદેશથી અમે આગળ વધશું. એની અંદર પણ આ આંદોલન ચાલુ છે અને કદાચ રહેશે, અને જો ટિકિટ રદ થઈ ગયા છે તો બધા સાથે જ છે, પણ ટિકિટ રદ કરવામાં નહીં આવે તો આનો ઉગ્ર કંઈ પરિણામ અલગ આવશે.
અને અમે એની વિરુદ્ધમાં રહેશું એમ.